સંત શ્રી વેલનાથ જયંતી નિમિત્તે રાજકોટમાં ભવ્ય શોભાયાત્રા સવારે 9 કલાકે બહુમાળી ભવન ચોકથી પ્રસ્થાન થશે. સંત શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ સમિતિ દ્વારા 24 વર્ષની સફળતા બાદ રાજકોટની 25મી શોભાયાત્રાની સિલ્વર જુબિલી નિમિત્તે ઐતિહાસિક ઉજવણી થશે. ચુવાણિયા કોળી વિદ્યાર્થી બોર્ડિંગ પ્રેરિત તારીખ 7/7/2024ના રવિવારે અષાઢી બીજના દિવસે શોભાયાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન થશે. રાજકોટના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રાનો રૂટ બહુમાળી ભવન ચોકથી સવારે 9 કલાકે પ્રસ્થાન કરી ચૌધરી ગ્રાઉન્ડ ચોક, હોસ્પિટલ ચોક, પારેવડી ચોક, બેડીપરા, પટેલવાડી, પાંજરાપોળ, Sant Kabir road, KD complex ચોક, ગોવિંદબાગ મેઇન રોડ, પાણીનો ઘોડો, બાલક હનુમાનજી ચોક, પેડક રોડ, સેટેલાઇટ ચોક, પંડિત દીનદયાલ હોલ ખાતે સમાપન બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં સમાજની વિવિધ સંસ્થાઓ, મંડળો, ગ્રુપો, ટ્રસ્ટો, સેનાઓના હોદ્દેદારો તથા સમાજના સૌ ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો તથા યુવાનો બહોળી સંખ્યામાં પોતાના વાહનો સાથે આ શોભાયાત્રામાં જોડાઈ શોભાયાત્રાને ઐતિહાસિક બનાવશે. તેમજ ઉદ્યોગપતિઓ, બિલ્ડરો, વકીલો, શિક્ષકો, સરકારી કર્મચારીઓ, ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના નગરસેવકો, સામાજિક આગેવાનો પોત પોતાના વાહનો સાથે આ શોભાયાત્રામાં જોડાવા સંત શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ સમિતિ દ્વારા સહુને આહ્વાન કરવામાં આવે છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ દેવાંગભાઈ કુકાવા, સંત શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ સમિતિનો પ્રમુખ. આગામી 7/7/2024 અષાઢી બીજના દિવસે રવિવારે સંત શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ નિમિત્તે ભવ્યમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન રાખ્યું છે. આ શોભાયાત્રામાં rajkot શહેરના તમામ વિસ્તારમાં અને rajkot તાલુકાના તમામ ગામે ગામ જે ચાલતા સમસ્ત કોળી સમાજના જે ગ્રુપો, મંડળો, સેનાઓ કે અનેક સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરો અને આગેવાનોને હું સોશિયલ મીડિયા અને પ્રેસ મીડિયા દ્વારા સૌને પોતપોતાના વાહન સાથે લઈને પધારવા સૌને હું વિનંતી કરું છું અને સંત શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ સમિતિનું જાહેર આમંત્રણ છે. આ વર્ષે અમારી શોભાયાત્રાના 25 વર્ષ પૂરા થઈ છે. રાજકોટમાં સંત વેલનાથ જયંતિની શોભાયાત્રાને શરૂ થઈ એના આજે 24 વર્ષ પૂરા થયા છે અને આ વર્ષે 25મા વર્ષે મંગલ પ્રવેશ થયું છે. આ સમયે હું બહેનોને વધુમાં વધુ સંખ્યા તેમના મહિલા મંડળ અને ધૂન મંડળો, બહેનો અને વડીલો આ વર્ષે આ ઐતિહાસિક શોભાયાત્રામાં જોડાય તેવી અમે સૌને, સર્વે ધર્મપ્રેમી જનતાને અમે જાહેર અપીલ કરીએ છીએ. વિશેષમાં કે આ વખતે 25 વર્ષ શોભાયાત્રાના પૂરા થયા તેના માટે એક અનોખો બધાના હરખમાં એક અહીં એક હરખ ઉમેરો છે. અને આ શોભાયાત્રામાં કોળી સમાજના તમામ સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને સામાજિક શ્રેષ્ઠીઓ પણ આ શોભાયાત્રામાં જોડાવાના છે અને શોભાયાત્રામાં સૌને જોડાવા હું હાર્દિક અપીલ કરું છું. અને શોભાયાત્રા પૂર્ણ થઈ એટલે મહાપ્રસાદ પણ રાખેલ છે. આ શોભાયાત્રા બહુમાળી ચોકથી સવારે 9 વાગે પ્રસ્થાન થઈને ચૌધરી ગ્રાઉન્ડ ચોક, હોસ્પિટલ ચોક, પારોડી ચોક, બેડીપરા, પટેલવાડી, પાંજરાપોળ, સંત કબીર રોડ, કેડી કોમ્પ્લેક્સ ચોક અને પાણીનો ઘોડો, બાલક હનુમાન ચોક અને સેટેલાઇટ ચોકે પૂર્ણ થયું.